D N T V, a leading local news channel of Vadodara.
નેરોલેક કંપની તરફથી તૈયાર કરાયેલ નવા શેડને રહાડ પ્રાથમિક શાળાને સમર્પિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવાની સાથે મહાનુભાવોને પુષ્પગુચ્છ અર્પણ કરી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તબક્કે યુનિટ હેડ રાજેશ પટેલે જણાવ્યું હતું કે શાળાની જરૂરિયાત પૂરી કરવા માટે હંમેશા નેરોલેક કંપની તૈયાર છે. છાત્રોએ માત્ર અભ્યાસમાં ધ્યાન પરોવી ઉચ્ચ કારકિર્દીનું ઘડતર કરવા આહવાન કર્યું હતું. ખૂબ ભણો અને આગળ વધો અને પ્રગતિના સોપાનો સર કરો તેવી અભ્યર્થના પાઠવી હતી. શાળાની શિક્ષિકા દ્વારા કંપની થકી શાળાના વિકાસ કાર્યોમાં યોગદાન બદલ શાળા પરિવાર તરફથી નેરોલેક કંપનીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી નેરોલેક કંપની તરફથી રહાડ પ્રાથમિક શાળામાં છાત્રોની સુવિધામાં વધારો કરવાના કામો તેમજ રહાડ ગામમાં મળી આશરે કુલ રૂપિયા છત્રીસ લાખના ખર્ચે વિવિધ વિકાસના કાર્યો કરવામાં આવ્યા છે.
આજે એક સીએસઆરના પ્રોગ્રામ હેઠળ અમે રહાડ ગામમાં મારી ટીમ સાથે અને મીડિયા સાથે અને ગામના અ, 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 સ્કૂલમાં, એટલે રહાડ સ્કૂલની અંદર સ્કૂલ પ્રબંધન અને મેનેજમેન્ટ સાથે એક સીએસઆર સાથે અ, શેડ જે નેરોલેક પેઇન્ટ્સે આજે આ વર્ષે અરાઉન્ડ અરાઉન્ડ બે લાખ વીસ હજારના ખર્ચે બનાવ્યો, તેના ઉદ્ઘાટન નિમિત્તે અમે અમારી ટીમ સાથે અહીંયા આવ્યા હતા. નેરોલેક પેઇન્ટ્સ આ સ્કૂલ સાથે અને આ ગામ સાથે બે હજાર અઢાઈ અઢારથી જોડાયેલું છે. ટુ થાઉઝન્ડ એટીનમાં અમે એક કમ્યુનિટી હોલનું નિર્માણ કર્યું હતું, જે અરાઉન્ડ અરાઉન્ડ આઠ લાખ રૂપિયાના ખર્ચે અમે કમ્યુનિટી હોલ બનાવ્યો હતો. ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં અમે આ સ્કૂલની અંદર સ્કૂલ સ્ટેજ અને અ, સ્કૂલનું અ, ફ્લોરિંગનું કામ કર્યું હતું, જે અરાઉન્ડ અરાઉન્ડ બાર લાખના ખર્ચે કર્યું હતું અને સ્કૂલના તળાવ પાસે અ, બેસવાની સગવડ કરી આપી હતી. બે હજાર વીસમાં વાત કરીએ તો આ સ્કૂલનું પેઇન્ટિંગ અને સ્કૂલનું બાઉન્ડ્રી વોલનું કામ કર્યું હતું. તેની સાથે સાથે સ્કૂલના ફ્લોરિંગનું કામ કર્યું હતું, જેનું અ, લગભગ અંદાજિત ખર્ચ અ- અગિયાર લાખ રૂપિયા થયેલો હતો.
બે હજાર એકવીસમાં અમે આરો પ્લાન્ટ લગાવ્યો હતો, જેથી સ્કૂલના બાળકોને શુદ્ધ અને સારું પાણી મળી શકે. અને બે હજાર બાવીસની અંદર અમે આ સ્કૂલની અંદર વિન્ટરવેર આપ્યા હતા, જેથી ઠંડીમાં સ્કૂલના બાળકોને તકલીફ ન પડે. અને આ વર્ષમાં અમે સ્કૂલમાં બે શેડ બનાવ્યા છે, જેથી સ્કૂલના બાળકોને ઉનાળાની ઋતુમાં અથવા તો ચોમાસામાં કોઈ પ્રકારની તકલીફ ના પડે. સો અંદાજિત આપણે વાત કરીએ તો આ સ્કૂલની અંદર અને આ ગામની અંદર ઓલ ટુગેધર અમે અરાઉન્ડ અરાઉન્ડ છત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કરેલો છે, જેથી ગામના દરેક નાગરિક અને સ્કૂલમાં ભણતા બાળકોને આની મદ અમે મદદરૂપ થઈ શકીએ. આ સાથે નેરોલેક પેઇન્ટે ઘણી બધી સ્કૂલોમાં કામ કર્યું છે, પરંતુ આ સ્કૂલની અંદર અમે લગભગ લગભગ શરૂઆતથી જોડાયેલા છે. તો અમે આ સ્કૂલ પ્રબંધન, મીડિયા અને મારી ટીમનું હું ધન્યવાદ કરીશ, જેમણે અમને ઓપોર્ચ્યુનિટી આપી અને આજે આ પ્રોગ્રામને અમે સફળ બનાવ્યો. ધન્યવાદ.